એ ભલા મણા તો અમારા સાવડા પરિવારના મોળા ભાગની જોગમાયા છે ભાઈ. અને આજ કદાચ સાવડાની વસ્તીનું મન મૂંઝાય ને અન મારી મેલડીને પોકાર કરે, એ સાહેબ ઓલા દોઢસો ના પીડે વાવાઝોડું આવતું હોય ને તો એને વાર લાગી જાય સાહેબ. વીજળીના કરંટને આવતા વાર લાગે, પણ મારી મેલડી કે જો મારે વાર લગાડવાનો સમય ન હોય, વદાડ ન હોય સાહેબ. માડી હારા ના ગાડે હવ બેહે, મારા ગરીબના ગાડાનો ધણી જ બન તું મારી મેલડી બની જા. એ હા મોજ હા મોજ હા. એ હારો માણા હોય ને સાહેબ, કોર્ટ કચેરીની માલપા કેસ વયો ગયો હોય તો હારો માણા હોય એ વકીલ રાખે, પણ ગરીબની રાવ કોની આગળ જાય? મારી મેલડી તારી સિવા કોઈ અમારી રાવ નો સાંભળે હો. માડી લેને મારી સાવડાની વસતી નો મળી કેસ, મારી મેલડી તું તારા હાથમાં. એ ભલા મણા, આ દુનિયાની માલપા મારા સાવડાના કર્મ ભાગલે મારી મેલડી બોલે હો. આજ કદાચ દુનિયાની માલપા મારી મેલડી કે આજ મારી વસ્તીને તો કાળા ગ્રહની જેલની માલપા પૂરી દીધા હોય ને, અને ભલા મણા આજ કદાચ કોર્ટ કચેરીની માલપા કેસ વયો ગયો હોય તમારો, પણ જો જજની કલમે મારી મેલડી કે બેહી ન જાવ ને અને જો નિર્દોષ ન છોડાવું ને તો તો દુનિયાની માલપા એ હું સાવડા તમારું માવતર મેલડી નો કહેવાય હો, કહેવાય હો. અને એટલા માટે મા જગતમાં મેલડી આવે ત્યારે એક શબ્દની એકાદ કડીની માલપા માં મેલડીને યાદ કરો. શું કે? તુજ કોરટ મારો એ તુજ કાયદો મારો, કરી દે ગુના માપ મેલડી મેલડી, એ સાવડાનો જજ છો તું મારો.
હો હો.
ત્યારે સાવડા પરિવાર કે શું કે? આઈ એમ મેલડી વાળા સવી માતા મેલડી ના દીવાના.
એ હા, અમારા અશોકભાઈની મોજ. હા, એ હા સાવડા, એ હા શૈલેષભાઈ. એ મારી લક્ષ્મણ ભુવાની મેલડીના નામ પર એક હજાર ને એક રૂપિયા ઉડાડે છે. વધાવો જોરદાર તાળીના નાખી. તુજ કોર્ટ મારો, તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી જજ સોય મારો. ત્યારે સાવડા પરિવાર કે શું કે આઈ એમ મેલડી વાળા, સવી માતા મેલડી ના દીવાના, મેલડી મેલડી કરતા જીવડો મારો. એ મારી કાળિયાના બીડ વાળી મેલડી નામ પર ફરી એકવાર એકસો ને એક રૂપિયા આવે. વધાવો જોરદાર તાળીના દાગથી સાહેબ. એ અહીંયા પાલીતાણાની બહાર ધોળા કુવા વાળી માં મેલડી બેઠી, એના નામ ઉપર બસો ને એક રૂપિયા આવે. વધાવો જોરદાર તાળીના દાગથી સાહેબ. હા, વાંધો નહીં, થોડુંક હેઠું આવજો, થોડીક ગરમી ઓછી થઈ જાય. પણ સુરા નરને કોણ શીખવે? અરે રે જેની હાડમાં નહીં હલકી વાત, પણ પડકારે આ સાવડા પરિવારના સુરા ડગલા પાસા ભરે નહીં. અરે રે તારે પ્રાણ કાઢ્યાની હોય રી. અને એવા દાદાની હાજરી થઈ છે એટલે એકાદ કડીની માલપા સાવડા પરિવાર કહેતો હોય શું કહે, સુરવીર આવ્યા છે અને દાદાને વધાવી લેજો ભાઈ પાઘડી નિમિત્તે. એટલા બધા સાવડા પરિવાર બેઠું, પાંચસો ને એક રૂપિયો કોણ એમ કહે છે કે હું દાદાને પાઘડી ચડાવવાળો? હા હા હુરદન દાદા બાપ એટલા માટે કહે છે ભાઈ, સુરવીર તો સુરવીર છે.
હા હા, અમારે શૈલેષભાઈ ઉર્ફે લાલાભાઈ, એમના ભાઈ રાકેશભાઈ. હા હા, મેં તો પાંચસો કીધા હતા સાહેબ, પણ અમારે રાકેશભાઈ એક હજાર અને એક રૂપિયો આપીને દાદાને પાઘડી પહેરાવો. બધા જોરદાર તાળીના દાખી. એ સાહેબ, આ તો હજાર પાંચસો કીધા, હજાર કીધા, પણ કદાચ પાંચ હજાર હોય ને તો હેઠા સાવડા પરિવાર નો પડવા દેવો ભાઈ. આશીષભાઈ દિલીપભાઈ વાઘેલા પરિવાર એ જમાઈ છે સાહેબ, એ સૂર્યને પાઘડી ચડાવે તો સાવડા પરિવાર ભાઈઓ બહેનો કોઈ બાકી ન રહેતા ભાઈ. મેં કીધું ને કે જે કાંઈ રૂપિયા આવશે એ મઢની માલપા વપરાવાના છે અને દાદાના ઓટાના કામની માલપા વપરાવાના. એટલે બહેનોએ કાંઈક ઓલી શાક બકાલાની કટકી કરી હોય ને તો આમાં વાપરી લ્યો, એટલે ધંધામાં બરકત એ વધારે આપશે દાદો. ત્યારે આ મોઢે મીઠા ને અંદર બેળે મારા બેટા, આવા માણસોથી દાદા રાખ અમને શેઠા. રાઈફલે રાહડાર માડે આ દાદા મારા ગોમને નચાવે. મોઢે મીઠા ને અંદર બળે મારા બેટા, આવા માણસોથી દાદા રાખ અમને શેઠા. રાઈફલે રાઈફલે રાહડાર માડે આ દાદા મારા ગોમને નચાવે.
હું તો તું તું તું
અમારે શૈલેષભાઈ જેને માંડવાનું નિર્માણ કર્યું, મને તમને બધાને ભેગા કર્યા છે, ઉર્ફે અમારે લાલાભાઈ અગિયારસો અને એક રૂપિયો આપી અને દાદાને પાઘડી પહેરાવે છે. બધા જોરદાર તાળીના દાગથી સાહેબ. એ અહીંયા હજી ખાલી ભાઈઓના બોલ આવ્યા છે, અહીંના જમાઈના બોલ આવ્યા છે, પણ બહેનો હજી કોઈ બાકી ન રહેતા હો અને ભાઈઓ કોઈ બાકી ન રહેતા. ત્યારે પિંછોતેર પાઘડી ન મેરે અકબર ના એક હું કો મેરે, અણનમો એક લીગીનો એક આજીવો એક યારા ધોરે. એ રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે.
આ હા હા, એ જેના ખોળિયામાં દાદાની હાજરી થઈ છે, માં ચામુંડાના બાણાધારી ભુવા છે. અગિયારસો અને અગિયાર રૂપિયા આપી અમારે સિમનભાઈ ભુવા દાદાને પાઘડી ચડાવશે. વધાવો જોરદાર તાળીના દાગથી, વધાવો વધાવો સાહેબ. એ પઢિયાર ભુવા અગિયારસો ને અગિયાર અમારે વિનુભાઈ શાંતિભાઈ ચાવડા પરિવાર પઢિયાર ભુવા છે, એને મોજ આવી ગઈ. અગિયારસો ને અગિયાર રૂપિયા આપીને દાદાને પાઘડી ચડાવો. વધાવો જોરદાર તાળીના દાગથી. એ સાહેબ, ભાઈઓ કોઈ બાકી ન રહેતા ને બહેનો કોઈ બાકી ન રહેતા હો ભાઈ. અને બહેનોને તો ખાસ વધાવવા જોઈએ, કારણ બાળો ત્યાંની બળેલો હોય, જનતાના થા ઠરી ઠરી ન હોય ને કુટુંબની માલપા કાકા ન હોય, મોહાળની માલપા મામા ન હોય સાહેબ. અને ત્યારે આવા સુરવીર યાદ આવે છો ભાઈ. મનહરદાસ બાપા આશ્રમ અમારે વીરપુર, અહીંયા પાંચસો અને એકવીસ રૂપિયા આપી અને મારી ભગવતી ચામુંડાનો માંડવો દા વધાવો જોરદાર તાળીના દાગથી. ત્યારે પિંછોતેર પાઘડી ન મેરે અકબર ના એક હુકમે રે, અણનમો એક લીગીનો એક આજીવો એક યારાધો રે. એ રાણો મારો રાણાની રીતે રે, આવજ મારો આવજની રીતે રે. ઠાકોરજી મારી દિલ મારે જો રે, મારી ધડકન મારે જો. દર્શિત ભદ્રેશભાઈ સાવડા પરિવાર બસો અને એકાવન રૂપિયા આપી અને પોતાના સૂર્યને પાકડી ચડાવશો. બધા જોરદાર તાળીના દાગથી સાહેબ. અમારે પારુલબેન લાલાભાઈ સાવડા પરિવાર એ પંદરસો ને એક રૂપિયા આપી અને દાદાને પાઘડી ચડાવશો. બધા જોરદાર તાળીના દાગથી સાહેબ. આવ્યો આવ્યો હો ભાઈ. અને ત્યારે માં જગદંબા બૂટ વાઢાળીને યાદ કરવા ત્યારે શું કે માને, એ ડમર વાગ્યા રે માના ડમર વાગ્યા, દેવાળું મેળો રે તારો, દેવોનો મેળો રે માં.
એ દેવાળું મેળો રે માનો, દેવાળું મેળો રે માનો. એ આમોદ
એક મારી બૂટમાં માંડવે રમવા આવજો, એ એક મારી બૂટમાં માંડવે રમવા આવજો. એ હા, મારા અશોકભાઈની મોજ. હા, એ હા, અમારા મયુરભાઈની મોજ. હા, એ એક રથડો જોડ્યો રે મેરા, રથડો જોડ્યો રે મેરા,
એ રથડો જોડ્યો રે મેરા, રથડો જોડ્યો રે મેરા.
મેરાની માતા રે માં, મેરાની માતા રે.
એ મેરાની માતા રે માં, મેરાની માતા રે માં.